જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આપ સૌની માટે લઈને આવી છું દક્ષિણ ગુજરાતના પ્રખ્યાત એવા લીલી તુવેરના ઢેકરાની રેસીપી. આ ઢેકરા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખાસ કરીને શિયાળામાં દરેક ગુજરાતીઓના ઘરમાં બનતા હોય છે. તો આજે હું તમારી માટે લીલી તુવેરના ઢેકરા એટલે કે વડાની રેસીપી લઈને આવી છું. જો તમને મારો વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો સૌથી પહેલાં લીલી તુવેરના ઢેકરા બનાવવા માટે આપણે એક નાનું પેન લઈ લઈશું. એમાં આપણે એક કપ જેટલું પાણી ગરમ કરવા માટે મૂકીશું. તો પાણી સરસ રીતે ઉકળવા લાગે ત્યારબાદ આપણે એમાં લીલી તુવેર એડ કરવાની છે. તો પાણીને ઉકળવા દઈશું. એક કપ પાણી લીધું હોય તો એની સામે આપણે એક કપ લીલી તુવેર લેવાની છે. તો પાણી સરસ રીતે આપણે ઉકળવા લાગ્યું છે તો એમાં આપણે એક કપ તુવેર ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં આપણે સ્વાદ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે અને આપણે લીલી તુવેરનો કલર એકદમ સરસ એવો ન જ રહે એટલા માટે આપણે એક નાની ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું, જેથી કરીને આપણે લીલી તુવેર કાળી નહીં પડે. અને આને આપણે છ થી સાત મિનિટ માટે બફાવા દઈશું, જ્યાં સુધી એનો દાણો સરસ રીતે પોચો ન પડી જાય. તો એને સાઈડમાં રાખી દઈશું અને બીજી એક મોટી કઢાઈ લઈ લઈશું. તો બે કપ જેટલું પાણી લેવાનું છે. અહીંયા પરફેક્ટ માપ લેવું ખૂબ જ જરૂરી છે. જાડા તળિયાવાળી કઢાઈ જ લેવાની છે, જેથી કરીને આપણો લોટ નીચે ચોંટી ન જાય. તો અહીંયા મેં બે કપ ભરીને પાણી લઈ લીધું છે. પાણી સરસ રીતે ઉકળવા લાગે એટલે આપણે ત્યાં સુધી આપણે એમાં મસાલા એડ કરી દઈશું બધા. તો સૌથી પહેલા આપણે અડધી ચમચી હળદર ઉમેરી દઈશું. ત્યારબાદ અડધી ચમચી હિંગ ઉમેરવાની છે અને બે ચમચી ભરીને આદુ મરચાંને ક્રશ કરીને લઈ લીધા છે, એ એડ કરી દઈશું. અહીંયા તમને જેટલો તીખા પસંદ હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. ત્યારબાદ અહીંયા બે મોટી ચમચી ભરીને લીલા લસણને આ રીતે ઝીણા ટુકડામાં સમારી લઈ લીધું છે, એ ઉમેરી દઈશું. અહીંયા આ ઢેકરામાં હું અડધી ચમચી જેટલો અજમો ઉમેરી દઈશ, એનાથી આ ઢેકરાનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે. ટ્રેડિશનલી આમાં અજમો કે કશું ઉમેરવામાં નથી આવતું, પરંતુ આ મેં મારી રીતે એડ કર્યું છે. જો તમને પસંદ હોય તો જે તમારે નાખવાનું. ત્યારબાદ બે ચમચી જેટલો ગોળ લેવાનો છે. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. અહીંયા લોટના માપનું પણ મીઠું ઉમેરી દેવાનું છે. પાણી આપણું સરસ રીતે ઉકળવા લાગે ત્યારબાદ આપણે જે તુવેર બાફીને રાખી છે એને આ રીતે તમે જોઈ શકો છો કે દાણો દબાવીને તમે ચેક કરી લેવાનો. આ રીતે દબાવવાથી સરસ રીતે દબાઈ જવો જોઈએ. એનો મતલબ આપણું તુવેર પણ સરસ રીતે બફાઈ ગઈ છે. એને આપણે આ ઉકળતા પાણીમાં ઉમેરી દઈશું અને એકવાર મિક્સ કરી દઈશું. આપણું આ મિશ્રણ સરસ રીતે ઉકળી જાય ત્યારબાદ તેમાં આપણે લોટ ઉમેરવાના છે. તો એકવાર આ રીતે મિશ્રણને હલાવી દઈશું.
હવે અહીંયા મેં એક કપ ભરીને ચોખાનો લોટ લઈ લીધો છે. કપના માપથી અહીંયા મેં એક કપ લીધો છે. બે કપ પાણી હોય તેની સામે આપણે એક કપ ચોખાનો લોટ લેવાનો છે. એને થોડું થોડું ઉમેરતા જઈશું અને આ રીતે ચમચાની મદદથી હલાવતા જઈશું, જેથી કરીને એમાં ગાંઠો ન રહે. તો સરસ રીતે આપણે એને પાણીમાં મિક્સ કરી દઈશું. પાણીમાં સરસ રીતે આપણે લોટ મિક્સ કરી દેવાનો છે. એકદમ ગાંઠો ન રહે એ રીતે સરસ એકદમ લીચો કરી લેવાનો છે અને સરસ રીતે મિક્સ કરી દેવાનો છે. અહીંયા મેં જે ખીચડિયા ચોખા આવે છે એનામાંથી આ ચોખાનો લોટ બનાવ્યો છે. તો આ રીતનું આપણું ખીચું તૈયાર થઈ જશે. હવે ત્યારબાદ તેમાં આપણે જરૂર લાગે એટલો આપણે ઘઉંનો ભાખરીનો લોટ આવે છે એ ઉમેરવાનો છે. તો અહીંયા મેં બે ચમચી ભાખરીનો લોટ અને બે ચમચી બાજરાનો લોટ લીધો છે. તમે એકલો ભાખરીનો લોટ અથવા એકલો બાજરાનો લોટ પણ ઉમેરી શકો છો, અથવા જો તમારી પાસે જુવારનો લોટ અવેલેબલ હોય તો એ પણ લઈ શકો છો. અહીંયા તમારું મિશ્રણ આ રીતનું થઈ જાય એટલે આપણે તમારે લોટ ઉમેરી દેવાનો છે. એકદમ મિશ્રણ આપણું ઢીલું ન રહે એ વાતનું ખાસ ધ્યાન રાખવું. આ રીતનું આપણું મિશ્રણ થઈ જવું જોઈએ. જરૂર પડે એટલો ભાખરી અને બાજરીનો લોટ તમે ઉમેરી શકો છો. હવે આ મિશ્રણ આપણું સરસ રીતે આ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે એને આપણે ધીમા ગેસ ઉપર સીજાવા દેવાનું છે. તો આ રીતે ગેસ ધીમો કરીને એક આપણે તવી મૂકી દઈશું અને તવીની ઉપર આપણે કઢાઈને સેટ કરી લેવાની છે. તો આપણે આ લોટને હવે ધીમા ગેસ ઉપર સરસ રીતે સીજાવા દેવાનો છે, જેથી કરીને સરસ આપણો લોટ બફાઈ જાય. તો હવે આપણે ગેસની ધીમી આંચ રાખીને આને સાતથી આઠ મિનિટ માટે બફાવી દઈશું. તો આપણે એને ઢાંકણ ઢાંકી દઈશું અને જરૂર લાગે તો વચ્ચે તમારે હલાવતા રહેવાનું છે. તો એકદમ ધીમા ગેસ ઉપર સાતથી આઠ મિનિટ માટે રહેવા દઈશું. હવે સાતથી આઠ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે ચેક કરી લઈશું. તો આપણો લોટ સરસ રીતે બફાઈ જશે. ઢાંકણ ખોલીને આપણે સરસ રીતે ચેક કરી લઈશું અને તમે ચાહો તો આ રીતે ચેક પણ કરી શકો છો. થોડો લોટ લઈને આ રીતનું સરસ આપણું મિશ્રણ ગોળો વળવો જોઈએ. એનો મતલબ કે આપણો લોટ પરફેક્ટ બફાયો છે. તો હવે આ લોટને આપણે એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું, જેથી કરીને આપણે એને સરસ રીતે મસળતા ફાવે. તો અહીંયા મેં કથરોટમાં આ રીતે લોટને લઈ લીધો છે. તો હવે એમાં આપણે બીજી સામગ્રી ઉમેરીશું. તો અહીંયા આપણે ફ્રેશ લીલા ધાણા ઉમેરી દઈશું. અહીંયા મેં ટ્રેડિશનલ ઢેકરામાં મેથીનો ઉપયોગ નથી કરવામાં આવતો, પણ પરંતુ અહીંયા મેં લીલી મેથીનો ઉપયોગ કર્યો છે. એનાથી આપણા ઢેકરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે મેં લીલી મેથી બેથી ત્રણ ચમચી જેટલી એડ કરી છે. જો તમને પસંદ હોય તો જ એડ કરવાની, પરંતુ આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ થોડોક લીંબુનો રસ ઉમેરી દઈશું. અહીંયા આપણે ગોળનો ઉપયોગ કર્યો છે એટલા માટે આ રીતે લીંબુનો ઉપયોગ કરી રહી છું.
હવે ત્યારબાદ તેમાં બે ચમચી જેટલું સિંગતેલ ઉમેરીશું, જેથી કરીને આપણા લોટને સરસ રીતે મસળતા પણ ફાવે અને સરસ રીતે એનો ટેસ્ટ પણ આવે. તો બે ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને આ લોટને આપણે હાથેથી અડી શકાય એવો ઠંડો થાય ત્યારબાદ સરસ રીતે મસળી લેવાનો છે. અને જે રીતે આપણે થેપલા કે ભાખરી કે પરાઠાનો લોટ બાંધતા હોય એ રીતના આપણે લોટ તૈયાર કરી લેવાનો છે. તો સરસ રીતે મસળતા જઈશું અને એકદમ લીચો પણ થઈ જશે અને સરસ રીતે લોટ હોય એ રીતનું મિશ્રણ આપણું તૈયાર થઈ જશે. તો આ રીતનો મેં લોટ તૈયાર કરી લીધો છે, જે રીતે રોટલી કે પરાઠાનો હોય છે. હવે હાથોમાં તેલ લગાડીને આપણે એના વડા તૈયાર કરી લઈશું. તો તમને જે સાઈઝના પસંદ હોય એ પ્રમાણે તમે બનાવી શકો છો. અહીંયા આ રીતના આપણે જે રીતે રોટલીના લુવા કરીએ છીએ એ જ રીતે દબાવીને સરસ રીતે આપણે એના વડા તૈયાર કરી લઈશું. વધારે જાડા કે પાતળા નથી રાખવાના, માપના રાખવાના છે, જેથી કરીને ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બને છે. તો તમે જોઈ શકો છો કે આ રીતના મેં વડા બનાવીને તૈયાર કરી લીધા છે. તો હવે આવી જ રીતે આપણે બધા વડા તૈયાર કરી લેવાના છે અને તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. તો આ વડાને આપણે એકદમ ધીમા ગેસ ઉપર જ ફ્રાય કરવાના છે. તો આ રીતે કડાઈમાં સમાય એટલા તમારે વડા ઉમેરી દેવાના છે અને આ વડાને એકદમ ધીમા ગેસ ઉપર જ ફ્રાય કરવાના હોય છે, જેથી કરીને બંને બાજુ સરસ રીતે ક્રિસ્પી થઈ જાય. આ વડાને ફ્રાય કરતા ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગે છે. ત્યાં સુધીમાં તમારે બીજા વડા બનાવી લેવાના છે. તો આ રીતે ચીપિયાની મદદથી બંને સાઈડ ગોલ્ડન કલર આવી જાય તેવા આપણે વડાને ફ્રાય કરી લઈશું. તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ આપણા વડા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આવી જ રીતે આપણે બધા વડા તૈયાર કરી લઈશું. અને આ વડાને અમારા ઘરમાં ચા સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે, એટલે અહીંયા ચા સાથે સર્વ કર્યા છે. તમારે લસણ કે ટમેટાની ચટણી સાથે સર્વ કરવા હોય તો તમે કરી શકો છો. આ ઢેકરા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂર.